શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક બનેલા માંગરોળના જલેબી હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ભક્તિભાવ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં જલેબી હનુમાન મંદિર ખાતે ઉમટી પડ્યા હતા અને દેવદર્શન કરી ધન્યતા અનુભવી હતી. કેટલાક ભક્તો ગ્રામ્ય વિસ્તારમાંથી પદયાત્રા યોજી દર્શન માટે આવી પહોંચ્યા હતા. મંદિર ખાતે ધાર્મિક પૂજાપાઠ, હોમ હવનના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જલેબી હનુમાન મંદિર ખાતે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે 12,000થી વધુ લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ધાર્મિક લાભ લેવા મોટી સંખ્યામાં લોકો ગ્રામ્ય વિસ્તારમાંથી ઉમટી પડ્યા હતા. માંગરોળ તાલુકા સહિત માંગરોળ અને આસપાસ વિસ્તારના તાલુકાઓમાંથી તેમજ સમગ્ર જિલ્લામાંથી આજે હનુમાન જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા અને દેવદર્શનનો લાભ લીધો હતો. સાથે મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધા અને આસ્થા સાથે પૂજાપાઠ કરતા ભક્તો નજરે પડી રહ્યા છે. આ સંદર્ભમાં મંદિરના સંચાલક હિરેનભાઈ પાઠક પ્રતિક્રિયા આપી રહ્યા છે.
બોલો હનુમાનજી મહારાજ કી જય. આજ રોજ જલેબી હનુમાનજી મંદિરે ભાવિ ભક્તોની ભીડ જોઈને અમારું આનંદ, હૈયું આનંદ અનુભવે છે. દરેક ભક્તોના, ભાવિ ભક્તોના, દરેક ભક્તોના કામ થાય દાદાને આવી પ્રાર્થના. જલેબી જેવી જે સંસારની ગૂંચ છે એ દાદા જ ઉકેલે. હનુમાનજી સિવાય એ ગૂંચ કોઈ બીજા બીજા દેવની વાત નથી. એ આજરોજ દરેક મંગળવારને લીધે સોનામાં સુગંધ ભળી ગઈ. મંગળવારના હનુમાન જયંતિ હતી. આજે ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા. સવારથી સવારથી આજે હનુમાન યાગ રાખ્યો, સમૂહમાં હનુમાન ચાલીસા થયા, સુંદરકાંડના પાઠ કર્યા, પછી યજ્ઞ હવન રાખ્યો, ભંડારાનું આયોજન કરેલું હતું. લગભગ ઓછામાં ઓછા 12થી 13 હજાર ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો.
જલેબી હનુમાનજી મંદિર આજે જન્મ ઉત્સવના અનુસંધાનમાં આજે વિવિધ પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં યજ્ઞ કર્યો. યજ્ઞ પછી તેમાં મહાપ્રસાદીનો લાભ બધા લગભગ 10-12 હજાર પબ્લિક ભક્તજનોએ લીધો અને અત્યારે હમણાં 9 વાગે આ ડાયરાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કામરેજના શ્રી રાકેશભાઈ ભક્તા એમનું ગ્રુપ અહીંયા ડાયરાનું આયોજન તેનું રાખવામાં આવેલ છે.
આજે કેટલા લોકોએ લાભ લીધો?
આજે અમારા અંદાજ પ્રમાણે 12,000 પબ્લિક ભક્તોએ, ભાવિ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો.
જય સિયારામ. મારું નામ મયુરસિંહ પી ડોડિયા. આજે જો હું મંદિરની છત્રછાયામાં ઊભો રહ્યો છું તે જલેબી હનુમાન મંદિર તરીકે જાણીતું અને પ્રસિદ્ધ મંદિર છે. આજે હનુમાન જયંતિ ઉત્સવ નિમિત્તે ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. અહીં ભાવિ ભક્તો દાદાને જલેબી વહેલી હોવાથી અહીં જલેબીનો પ્રસાદ ચડવામાં આવે છે. સવારથી જ ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે અહીં ઊભા રહ્યા છે. આજે સવારના અહીં મંદિરના સ્થાપક હિરણભાઈ પાઠક પૂજાપાઠ કરી, સુંદરકાંડ કર્યા અને હવન કરીને લોકોને એક પૂજા કરી અને આજે ડાયરાનું પણ આયોજન રાખેલું છે. તેમાં રાકેશભાઈ પણ અહીં આવ્યા છે અને ડાયરા જોવા માટે ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં અહીં ઊભા રહ્યા છે. જય સિયારામ.
પરેશભાઈ મહારાજ, મારા રહેવાનું માંગરોળ ગામમાં. અહીંયા માંગરોળ જલેબી મંદિરની પૂજા સેવા કરું છું ને જન્મ હનુમાનજી નિમિત્તે રાતના 12 વાગ્યાથી ભાઈ ભક્તોની ભીડ જામી હતી. આજે પૂરા દિવસ, આખો દિવસ પૂરેપૂરો હનુમાનજીનો બધાએ ભાવભેર દર્શન કર્યા. અત્યારે મહાપ્રસાદી લીધી અને અત્યારે ત્યારબાદ ડાયરાનો કાર્યક્રમ રાખેલો છે. તે રીતે ભાઈ ભક્તોને મહાપ્રસાદ આમંત્રણ છે ડાયરામાં પધારવા માટે.